જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો સવાર સવારમાં આપણે સવારનું કામ કરીને નવરા થઈ ગયા છીએ અને દક્ષુભાઈને અમારે તૈયાર કરી દીધા છે. દક્ષુભાઈને જવાનું છે સ્કૂલે, તો હાલો આપણે પહેલાં સ્કૂલે મૂકી આવી. તો દક્ષુભાઈ જો અમારા અહીં બેઠા છે. દક્ષુ, શું કરશો?
બેઠો છું.
હે, બેઠો છો?
બેઠો છો. હા.
સ્કૂલે જવાનું છે ને ભાઈ?
હા.
તો દક્ષુભાઈને અમારે સ્કૂલે જવાનું છે, તો દક્ષુભાઈ જો તૈયાર થઈને બેઠા છે. હાલો ભાઈ, તમારું સ્કૂલ બેગ લઈ લ્યો.
ક્યાં?
ક્યાં મૂક્યું છે?
ઉપર જઈ.
ન્યા છે. તો હાલો હું આપું. દક્ષુભાઈ સ્કૂલ બેગ અમારે પડ્યું છે, તો દક્ષુભાઈને દઈ દઈએ આપણે. આલ્યો દક્ષુભાઈ, તમારું સ્કૂલ બેગ પહેરી લે. હાલ, હરખો ઊભો થઈને પહેરી લેજે હો. તો જો દક્ષુભાઈ
મમ્મી, માં બેગ તો તૂટી ગયું છે.
બેગ તૂટી ગયું છે.
શેમ તૂટી ગયું છે?
જો દક્ષુભાઈની ચેન તૂટી ગઈ છે બેગની, તો અટાણે ભાઈ તું લઈ જા. તો આપણે વિસાવદર જાવું ને તો બીજું લેતા આવશું.
હા.
ઓકે?
હા.
હમ અને તમારે શું લેતું જવાનું બીજું
શું?
સ્કૂલે?
બીજો પેન.
પેન, બીજું ભાગ, બીજું?
હા. બીજો ભાગ. હા. બીજું કઈ નહીં.
હા, તો ચપ્પલ પહેરો. હાલો, તને ખબર.
ક્યાં?
તો કામે બધું જો આપણે થઈ ગયું છે. કપડાં ધોઈ નાખ્યા છે, અડધા અહીંયા સૂકવી દીધા છે અને બધું જો કામ કરી નાખ્યું છે મસ્ત. આપણે એક શેટી ઉપર દક્ષુભાઈ બધું વેર્યું છે, તો એ આપણે સરખું કરવાનું છે. જો બધું વેર નાખ્યું દક્ષુએ. તો દક્ષુ ચપ્પલ ગોતે છે. જડા ચપ્પલ તો
નહીં. ક્યાં છે?
તું ક્યાં મૂકી આવ્યો છો?
ક્યાં?
ક્યાં મૂકી આવ્યો છો?
ક્યાં નહીં.
તો દક્ષુભાઈના ચપ્પલ જડતા નથી, તો હાલો આપણે પહેલાં ગોતાઈ દઈએ. તો દક્ષુભાઈ જો અમારે ભણીને વહી આવ્યા છીએ. દક્ષુભાઈ આવતા રહ્યા? હે દક્ષુભાઈ, વહી આવ્યા? દક્ષુભાઈ જો વહી આવ્યા. શું ખાધું ન્યા?
નહીં ભાગ ખાતા.
બીજું?
બીજું કઈ નહીં.
ખાલી દાળ ભાત ખાધા?
હા.
રે વાહ. તો દક્ષુભાઈ જો દાળ ભાત ખાધા. એમ ન કરાય, બેગ તૂટી જાય.
મમ્મી, એ આગળ ભરવા ગયો તો તૂટી ગયું આનું ખંભ.
હમ તૂટી ગયું? ભણવા ગયો તો આપણે નવું લઈ લેવું હો.
હા. ચો અહીંયા.
હમ દક્ષુભાઈ જો અમારે આઈસ્ક્રીમ ખાવા માંડ્યા છે. દક્ષુભાઈ, શું ખાશો?
કુલ્ફી.
આઈસ્ક્રીમ છે, ગુલ્ફી નથી ખોટા.
કુલ્ફી છે.
આમ જો તાર મોઢે ચોટી ગયું આઈસ્ક્રીમ. બસ.
દક્ષુભાઈ તો આઈસ્ક્રીમ ખાય છે, પણ જો મોઢાને ખવડાવે છે રોજ. દક્ષુભાઈ જો અમારે ડ્રમમાં બેહી બેહીને ગુલ્ફી ખાઈશ. દક્ષુ એટલે તો હંતાઈ ગયો હો ને. દક્ષુ, દક્ષુ, એ દક્ષુ, હાવ ગુલ્ફી ખાતો જાય છે ને ડ્રમમાં બેહી ગયો જો તો. હાલો હાલો, ગુલ્ફી ખાઈ લ્યો દક્ષુભાઈ. દક્ષુ જો અમારે વાટકામાં ફ્રૂટી નાખે છે જો તો. દક્ષુ, કેમ એમાં કઈ વાંધો તો બોક્સમાં તે વાટકામાં નાખશો તું? હે, બસ હવે પીઝા. હાલ હાલ, તું ફ્રૂટી પીઝા, હું ગુલ્ફી ખાઈ જાઉં.
હજી.
હમ તો સાંજનો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જમવામાં જો આપણે મસ્ત રોટલી બનાવી નાખી છે અને જો મસ્ત પનીર અને કાજુ પનીરનું શાક બનાવ્યું છે. જો મસ્ત કાજુ અને પનીરનું મિક્સ શાક બનાવ્યું છે આપણે. તો દક્ષુન પપ્પાને પહેલા નાખી દઈએ આપણે શાક. મસ્ત જો કાજુ પનીરનું આપ્યું છે અને ભૂંગળા, આપણે કેરી સુધારી છે. તો દક્ષુભાઈ જો નકરી કેરી ખાય છે. દક્ષુભાઈ કેરી બહુ ભાવે. કેમ દક્ષુભાઈ?
મમ્મી, નાની છોરી ખાય.
હમ ત્યાં નાની જ છે.
નાની ન ખાય, આવડી આવડી થાય ને એટલે.
હમ તો દક્ષુભાઈ મોટી કેરી ખાવી છે, પણ મોટી કેરીની તો હજી વાર લાગશે થોડી. તો અટાણે આસ ખાવાની છે. તો હાલો બધા જમવા. તો આજનો બ્લોગ આપણો અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ.